Jay swaminarayan. આપણે જઈએ swaminarayan નારાયણપુરા મંદિર દર્શન કરવા. આપણે અમદાવાદમાં આવેલું છે આ મંદિર. આપણે એના દર્શન કરશું. અત્યારે હિંડોળા ચાલી રહ્યા છે, આપણે એના દર્શન કરવા જઈશું. અહીંયા મારા સંકલ્પ મૂર્તિ ghanshyam maharaj પધરાયેલા છે. આપણે નારાયણપુરા મંદિર એ kalupur તાબામાં આવેલું છે. આપણે ચલો અંદર જઈએ દર્શન કરવા. અહીં મહારાજના આપણે દર્શન કરશું. અને મહારાજ અત્યારે કથા પારાયણ ચાલી રહી છે ભાગવતની, સંતો કથા કરે છે. પાંચ તારીખથી અગિયાર તારીખ સુધી કથા છે. મહારાજને સરસ મંદિર શણગાર્યું છે. હિંડોળા ઉત્સવ ચાલે છે. ત્રેવીસ થી અગિયાર, ત્રેવીસ જુલાઈથી ચાલુ થયા છે હિંડોળા. અત્યારે આપણા કથા પારાયણ ચાલે છે, એના દર્શન કરીએ. હરિભક્તો બધા કથા સાંભળે છે. મહારાજ મહારાજની મૂર્તિના દર્શન થયા. વાહ, મારા વાલો મસ્ત લાગે છે. પિંક અંદર મિક્સ બ્લુ વાઘા પહેરાયેલા છે મહારાજને. મહારાજને ગુલાબનો હાર છે. બે તોરા લટકે છે મહારાજને. લાઇટ પિંક કલરના વાઘા છે મહારાજને. તોડા પહેર્યા છે મહારાજે. ધર્મ ભક્તિ માતાના આપણે દર્શન કરશું. નરનારાયણ દેવના પણ દર્શન કરશું આપણે. સંકલ્પ મૂર્તિ ghanshyam maharaj બધાનો સંકલ્પ પણ પૂરો કરે છે. મહારાજે ગળામાં હાર પહેર્યો છે, કંઠો એક પહેર્યો છે મહારાજે, હાથમાં છડી લીધી છે.
ghanshyam maharaj નું દર્શન કરશું. અહીંયા અખંડ દીવો ચાલુ છે, સુખસૈયા છે, ત્યાં પણ મહારાજના દર્શન કરશું. પ્રસાદીના ચરણારવિંદ પધરાયેલા છે સિંહાસનમાં. ભક્તો કથા સાંભળે છે, સંતો કથા કરે છે. આપણે તમે પણ લાભ લેવા પધારજો. કથા ચાલુ છે. હરિભક્તો પણ દર્શન કરવા આવ્યા છે, બધા દર્શન કરે છે. મંદિર આખું શણગાર્યું છે હિંડોળામાં. કથાની પૂર્ણાહુતિ થઈ છે. જુઓ કેવું સરસ મંદિર શણગાર્યું છે મહારાજનું. આવો દર્શન કરવા અહીંયા પધારવું. સંકલ્પ મૂર્તિ ghanshyam maharaj બહુ જ સરસ શોભી રહ્યા છે મંદિરમાં. તો સર્વે હરિભક્તો એક વખત અમદાવાદમાં જ્યાં રહેતા હોય ત્યાં એક વખત તો નારાયણપુરા દર્શન કરવા જરૂર પધારો. એટલી સરસ મૂર્તિ છે મહારાજની. મહારાજ સરસ શોભી રહ્યા છે મારો વાલો. બધા મહારાજના કીર્તન ગાય છે ગરબા કરીને. આવો સરસ માહોલ સર્જાયો છે શ્રાવણ મહિનામાં. શ્રાવણ મહિનામાં તો જેટલી ભક્તિ થાય એટલી કરી લેવી. જો મહારાજ સરસ હિંચકે છે મારો વાલો સંકલ્પમુર્તિ ghanshyam maharaj.
મહારાજ હિંડોળામાં સરસ ઝૂલી રહ્યા છે, શોભે છે મારો વાલો. હરિભક્તો બધા મહારાજના કીર્તનો ગરબા રૂપે ગાય છે આનંદથી. મારો વાલો. એક સરસ ઉત્સવનો મોલ સર્જાયો છે. બધા આનંદ ઉત્સવથી કીર્તન ભક્તિ કરે છે. મહારાજને રાજી કરવા માટે. મારો વાલો હિંડોળા બહેનો પણ રાસ ગરબા કરે છે. સરસ ઉત્સવ સર્જાયેલો છે. નાના ghanshyam maharaj નાના હિંડોળામાં ઝુલાય છે. હરિભક્તો એના દર્શન કરે છે.